ઉકાઈમાં શ્રી જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ નિમિત્તે ભક્તિભાવથી ભરપૂર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રી જલારામ બાપાની યાત્રામાં સર્વે ભક્તો ભેગા થયા અને નાચતા ગાતા સર્વ ભક્તો એક સાથે મળી ભવ્ય પાલખી યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં સર્વ ભક્તોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ઉકાઈના સ્થાનિક તેમજ આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને આશરે ચાર હજાર જેટલા ભક્તો માટે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભક્તિ સંગીતના સ્વરો વચ્ચે જલારામ બાપાની જયના નારા ગુંજતા રહ્યા. ઉકાઈ ખાતે શ્રી જલારામ જયંતિના દિવસને ધ્યાનમાં રાખીને પોલીસ તંત્ર દ્વારા સુરક્ષા માટે ઉકાઈ પોલીસ વિભાગ સાથે જીએડી, હોમગાર્ડ અને બંદોબસ્તમાં રહ્યો હતો. આ પ્રસંગે ભક્તોએ એકતા, સેવા અને સમર્પણનો સંદેશ આપતા સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં ઉત્સવની ઉજવણી કરી હતી.
સૌને ઉકાઈના અમારા વિનોદભાઈ મહારાજ અને ઉકાઈના નગરજનો વતી સૌને અમારા જય જલારામ. ઉકાઈ ડેમ પાંચસો કોટર સ્થિત આ જલારામ ભવ્ય જલારામ મંદિરમાં પાછલા ત્રીસ વર્ષથી લગાતાર મહાપ્રસાદીનું આયોજન થતું આવે છે તથા દર ગુરુવારે આ મંદિરે ભિક્ષુક ભોજન પણ નિયમિત પ્રમાણે થતું આવે છે. ઉકાઈના નગરજનો તથા આસપાસના દરેક ગામોના નગરજનો આ મહાપ્રસાદીનો ભવ્ય લાભ લે છે, એમનું સેવા કાર્ય અહીં આપે છે અને ખૂબ ભગવાનની ભક્તિમાં લીન થઈ આનંદમય દિવસ પસાર કરે છે. આમાં આ ભવ્ય મહાપ્રસાદીના કાર્યમાં જેમણે પણ પરોક્ષ પ્રત્યક્ષ સહયોગ આપ્યો છે એમનો હું અમારા વિનોદભાઈ મહારાજ, જલારામ મંદિરના મહારાજ વતી એમનો હું આભાર પ્રકટ કરું છું. આ રીતે જ ભગવાનના કાર્યમાં સૌ સાથ સહકાર આપતા રહેશો એવી મારી નમ્ર નિવેદન છે. અમે અહીં અમારા સમગ્ર જલારામ ટ્રસ્ટના મિત્રો બધા અહીં ઉપસ્થિત છે, એમના વતી હું ફરીથી સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભગવાનની સેવા કાર્ય અને આ કાર્યને આગળ ધપાવતા રહેજો એવી બાપા જલારામને અમારી નમ્ર પ્રાર્થના છે. જય જલારામ, જય જલારામ.
Bureau report, Janadesh news, Tapi.